અને આપણો લોકકવિ દુલાભાઈ કાગ, એને કોઈ કીધું કે આપણા તમારા જીવનમાં એવો કયો કિંમતી શબ્દ છે કે જો તમારા જીવનમાંથી લઈ લેવામાં આવે તો તમારું જીવન વ્યર્થ થઈ જાય. અને ત્યારે લોકકવિ દુલાભાઈ કાગે કીધું હતું કે મારા માટે એક જ શબ્દ એવો છે કે માં, માં શબ્દ જો મારા જીવનમાંથી નીકળી જાય તો આખું જીવન મારું વ્યર્થ થઈ જાય. મોઢે બોલું માં, ત્યાં તો મને હાથ જ નાનપ સાંભળે, પછી મોટપ તણી મજા મને બધી કડવી લાગે કાગડે. અંજવાળી માના એ જીવાત્માને ભગવાન શિવને પ્રાર્થના કરીએ કે હે દાદા શિવ, હે દાદા ભોળિયાનાથ, તારા શરણોમાં લેજે, એને શાંતિ આપજે. ને આપણે વાતો કરીએ શાંતિની એવી બધી, આ જીવાત્માને ના શાંતિ જ હોય તો જ આવા ભજનો થતા હોય, તો જ આવી સંતવાણીના પાઠ થતા હોય, બાકી નથી થતા. નથી મફતમાં મળતા, એના મોંઘા મૂલ ચૂકવવા પડતા. સંતને સંતપણા, દાતારોને દાતારપણા અને સુરવીરને સુરવીરપણા એમનો નથી મફતમાં મળતા. ભલામણ પેટે પાટા બાંધ્યા હોય અને રાંડી રોળાના ઉઝેરી મોટા કર્યા હોય, એ બરોબર એમ કહેવાય કે ભણાવીને ગણાવીને મોટા કર્યા હોય, એ તો માને જનેતાને ખબર છે, તમારા માવતરને ખબર છે કે તમારી ઈ સ્કૂલની ફી ભરવા માટેથી કેટલાના હાથ ન બોલાવવાના મોઢા બોલાવ્યા છે. અત્યારે કઈ આવું એટલી બધી સુવિધા કેવી ભાઈ બજારમાં? અત્યારે મને ખબર છે, હું એ બજારમાં રમી રમીને મોટો થયો છું. આ માડીના ઘરે હું રમવા ગયેલો છું, મને ખબર છે. બીજે બધે પ્રોગ્રામો કરતા હોય, વાતો કરતા હોય તો એ અંધારામાં તીર હોય નાજભાઈ, પણ આ માડીના ખોળામાં રમેલા છે ભલામણ. ત્યારે આ શબ્દો નીકળે કે આમને નથી થતું યાર. પણ વધારે વાત નહીં કરતા, સાહિત્યના સમ્રાટ અને જે હું ખરેખર એને સાંભળીને કંઈક શીખ્યો છું, એટલે એવા નાજભાઈ અહીંયા ઉપસ્થિત છે, નાજાભાઈ આહિર, અને જોરદાર તાળીઓના ગગડાટથી વધાવીએ. સાથે જ અમારે વનરાજ આપા પણ અહીંયા ચાંદણાસરથી વનરાજભાઈ પણ ઉપસ્થિત છે, જોરદાર તાળીઓના ગગડાટથી વધાવીએ. આપણા જ ગામનું ગૌરવ અને એવો સંતવાણી આરાધક એવા જિજ્ઞેશભાઈ મકવાણા પણ સ્ટેજ ઉપર ઉપસ્થિત છે, જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો બાપ. અને ઘણા બધા કલાકારો હજી ઓન the way છે, આવે છે, એટલે ખૂબ સંતવાણી કરવાની છે. અને આ આત્માની પાછળ સંતવાણી જ હોય, ભજનો જ હોય. જે તબલામાં બેન્જ સંગત આપે છે એવા નિલેશભાઈ ગોહિલ, એના જોરદાર તાળીઓના ગગડાટથી વધાવીએ.
અને સાથે જ રિધમમાં ભૂપતભાઈ જે સંગત આપે છે એને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ. લગભગ હવે આ બધું લુપ્ત થઈ ગયું છે, પણ અમારે આ ભાઈ જિજ્ઞેશભાઈ પરમાર જે ગાગર વગાડીને ભજન, આ ખરેખર હાસું ભજન છે. આ ભજનો પેલા થતા, પેલા કઈ સુવિધા નહોતી યાર. પેલા ખિસ્સા નહોતા, એક ખિસ્સા વાંચ્યા તમે, ખિસ્સું નહોતું એટલે સુવિધા નહોતી કઈ. હવે ખિસ્સા વધી આમ સુવિધા વધી, અને હવે ખિસ્સામાં ક્યાં હાથ નાખવાનો, આ ગૂગલ પે કરો એટલે ફ્રૂટ લઈને આવી ગયું. એટલે એવા ગાગર ઉપર જે સંગત આપે છે એવા અમારા જિજ્ઞેશભાઈ પરમાર અને સાથે જ મંજીરાનો માણીગર. જ્યારે મને આમ કઈ ખબર પડી કે ભજન આને કહેવાય, એ સમયથી આ ભજન મંજીરા વગાડે લાલજીભાઈ આપણા જ. આમાં ક્યાંય સાહેબ કોઈને ગોતવા જવાની જરૂર જ નથી. એ ઠાડસનું ગૌરવ. લાલજીભાઈને પણ જોરદાર તાળીઓના ગડગડાટ. સાથે જ માખણીયાથી અમારે સરસ મજાના દાદ બાપુનો કહેવાય ને કે ધીરા ધીરા વગાડે, હવે મારા કાળજામાં વાગે છે ટેરવા તારે. સંજયભાઈ બેન્જોમાં જે સંગત આપે છે, જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ. સાથે જ અમારે વિદિશા સાઉન્ડ, સુરાભાઈ, બધા ઘરના બાપ, સાંભળવા વાળા ઘરના, ગાવા વાળા ઘરના, વગાડવા વાળા ઘરના. સુરાભાઈ ને વિદિશા સાઉન્ડને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ. મંડપ, લાઇટ, ડેકોરેશન બધા જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી બાપ. કારણ કે આ વાઘેલા પરિવારના આમંત્રણને માન આપીને અહીં જે બધા હાકીમ જેવા મહેમાનો આવ્યા છે, બધા બહેનો આવ્યા છે, દીકરીઓ આવ્યા છે, ફૂઈ આવ્યા છે, ફુવા આવ્યા છે અને દૂર દૂરથી બધા જે મહેમાનો આવ્યા છે બધાનું વાઘેલા પરિવાર વતી સ્વાગત કરું છું, અભિવાદન કરું છું. કોઈનું નામ લેતા રહી ગયું હોય તો તમારો દીકરો છું એ માફ કરી દેજો બાપા. આગળ વધુ વાત નહીં કરતા મારે જિજ્ઞેશભાઈને વિનંતી કરું અને નાજભાઈને વિનંતી કરું કે હવે સ્ટેજ ઉપર બિરાજમાન થાવ. વનરાજભાઈ, નાજભાઈ અને આ બાપ ડાયરો અહીંયા જે બેઠો છે હાકીમ જેવો ખુરશીમાંથી બેઠો, આ હા હા, એ લાંબી કતાર તો મને કઈ દેખાતું નહીં. એ મંડપની સુવિધા સારી છે ભલા માણસ.